તો જય મહારાજ ફ્રેન્ડ્સ, આજે આપણે જે નડિયાદમાં અને જ્યાં અમે તમને લઈને આવી ગયા છે દાહોદનું પ્રખ્યાત શ્રી કૃષ્ણ સ્વીટ્સ, તો જે નમકીન બનાવે છે.
રતલામી સેવ જે ફેમસ છે, શ્રી કૃષ્ણની પ્રીમિયમ રતલામી સેવ, જે આપણે એ વન ક્વોલિટીની છે અને રનિંગ આઇટમ છે. એની અંદર હિંગવાળી પણ છે ને હિંગ વગરની પણ આવે છે. સ્વામિનારાયણને જૈન માટેની એ પણ આપણી પાસે મળે છે. અને આના કરતાં ઓછી તીખી, જે નાના છોકરા હોય છે એમને એકદમ તીખું ના ભાવતું હોય તો એમના માટે પણ આપણી પાસે એક મસરાઈસ સેવ એમની આવે છે, જે પ્યોર મરી મસાલાને એનાથી જ બનેલી હોય છે અને પ્યોર રતલામી સેવ હોય છે. આપણે રેગ્યુલર તો ખાઈએ જ છીએ, પણ લોકોને એવું હોય છે કે ભાઈ તીખું ખાવાના શોખીન હોય છે, એના માટેની એની આ ક્વોલિટી છે ડબલ પાવર રતલામી સેવ, જે આપણે પ્રીમિયમ સેવ છે, રેગ્યુલર છે, એના કરતાં ડબલ પાવર આવે છે, એના કરતાં વધારે તીખી. પણ કોઈ એકદમ તીખું ખાવાવાળું ફ્રેન્ડ પણ હોય છે આપણા આગળ, તો એમના માટે ટ્રિપલ પાવર. આની અંદર લાલ મરચું કે એ બધું વપરાયેલું નથી. આની અંદર મરી મસાલો ને જે હોય છે એમના લવિંગને બધું એનો ટેસ્ટ હોય છે અને એકદમ સુપર ટેસ્ટ હોય છે. અને આ બે દાણા ખાશો એટલે તમારે પસેવા નીકળી જશે એવી ક્વોલિટી આઇટમ છે.
ઓકે,
અને પ્લસ એની સાથે એની ખાસી બધી આઇટમો છે. એમાં મગની દાળ છે, સિંગ ભુજિયા હિંગવાળા, પછી kachori, એની શાહી kachori, ચણાની દાળ હિંગવાળી, પછી દાબેલા ચણા છે, ટામેટાવાળી રતલામી સેવ, તીખી બુંદી, મોળી બુંદી, પછી આપણે જે આલુ પૌવા ખાઈએ છીએ એની અંદર સેવ બુંદી હોય છે, રજવા એ પણ છે. પછી આની લસણવાળી રતલામી સેવ, જે આપણા નડિયાદમાં તો બહુ ચાલે છે, લોકો બહુ દિલથી માંગે છે. અને એક આની ગુજરાતી સેવ, જે આપણે સેવ ટામેટાનું શાક કરીએ છીએ ને એ બધું, એનામાં પણ રનિંગ ચાલે છે. પછી એને બીજી વસ્તુઓ છે રતલામી પાલક સેવ, પછી નાયલોન સેવ, પછી મોળી સેવ જે આપણે મમરામાં મિક્સ કરીને ખાઈએ છીએ, પછી સેવસળની સેવ, એ પણ રનિંગ બહુ સારી આઇટમ છે આપણી. પછી આના રૂપકલી ગાંઠિયા, મોસ્ટ ઓફ સિનિયર સિટીઝન મારા બહુ જ એમને પસંદ આવે છે. આમાં રૂપકલી ગાંઠિયા છે, ભાવનગરી ગાંઠિયા છે, અને પછી એક ફરસ ફરસી પૂરી છે, ફરસી ગાંઠિયા છે, ફરમાસી, એ પણ બહુ સારા સોફ્ટ એકદમ અને અજમાવાળા હોય છે. એની સાથે સાથે એમની સોનપાપડી પ્યોર દેશી ઘીની ને સારી આઇટમ છે, એકદમ પ્યોર આઇટમ છે એમની, બહુ રનિંગ છે. પ્લસ એમની મીઠાઈઓ પણ છે, જે કોઈ કસ્ટમરને ઓર્ડર હોય છે તો અમે એમને ત્યાં ચાખી લઈએ તો અમે એમને મંગાવી આપીએ છીએ. જેવી રીતે આજે એક બેને મને કાલે કીધું હતું, એમને આમ પાપડ, ત્યાંનું આમ પાપડ બનાવે છે કેરીનો પ્યોર, તો એ એમને ફરમાઈશ કીધી, તો આપણે કાલે આપણા માલ આવતો તો એની સાથે એમને બે કિલો આમ પાપડ મંગાવી આપ્યો. પ્લસ વચ્ચે એમને કાજુ કતરી એક ભાઈને જોઈતી હતી, અમે કાજુ કતરી મંગાવી આપી. એવી રીતે એમને ત્યાંની મીઠાઈનું પણ કામકાજ છે. સાથે સાથે નમકીનમાં કહીએ તો આપણે પાપડ ચેવડો, પછી રાજસ્થાની ચવાણું, પછી એમનું નડિયાદી મિક્સ. નડિયાદી મિક્સ મને એવું હતું કે આપણા નડિયાદના લોકો નડિયાદી મિક્સ નહીં માંગે, કેમ કે નડિયાદનું ફેમસ હોય છે, પણ આજની તારીખમાં ફાસ્ટ રનિંગ આઇટમ છે, બધા લોકો આને ડબલ ડબલ લઈ જાય છે, કાયમ કસ્ટમર રિપીટ થાય છે મારા. આનું એક ખટ્ટા મીઠા છે, જે ઇન્દોરી આપણે કહીએ છીએ ખટ્ટા મીઠા ચવાણું, આનું પાંચસો ગ્રામ અઢીસો ગ્રામ બેઉની પેકિંગ મળી જશે. પછી એક બોમ્બે મિક્સ ચવાણું છે, એ પણ બહુ સારી આઇટમ છે. બોમ્બે મિક્સ એ ફોરેનવાળાને બધા બહુ લઈ જાય છે, કેમ કે ત્યાં એમાં ચટપટો સ્વાદ ને તીખો ને એ બધું હોય છે. પછી એક કોર્નફ્લોર છે, પછી નડિયાદી ગુજરાતી મિક્સ છે. પછી એની શાહી kachori, જે આપણે ખસ્તા kachori કહીએ છીએ નડિયાદની, અરે દાહોદની, એ જે મોટી આવે છે, પણ મોટી kachori અહીં મંગાવવામાં તૂટી જતી હતી, એટલે આપણે એને પૂરીની સાઈઝ નાની કરીને બહુ મસ્ત આઈટમ છે હિંગવાળી મગની દાળની kachori, જે ઓર્ડર પર જ આપણે મંગાવીએ છીએ. કાલે સાંજે જ આવી છે અને આજે આપણે આનું ઓર્ડર થઈ ગયા છે એટલે આ મૂકેલી છે. પછી એની મોડી પાપડી, મસાલા પાપડી, પછી ફરારી ચેવડો, ગરિયો તીખો, પછી આની એક મોડી પાપડી એકદમ સોફ્ટ ને પાતળી આવે છે, મસાલા પાપડી પણ આવે છે. આ અઢીસો ગ્રામની પેકિંગ આવે છે, અઢીસો ગ્રામના એંસી રૂપિયા છે, કે નોર્મલી જ કહેવાય. આપણે આમે ખાવા જઈએ છીએ તો ચારસો રૂપિયા ત્રણસો રૂપિયા કિલો તો લે જ છે, અને એની પેકિંગ ચાર્જિંગ સાથે એનો માલ છે. પછી એનો એક ફરારી ચેવડો, ગરિયો અને તીખો, ગરિયો ફરારી ચેવડો, તીખો ફરારી ચેવડો, પછી ડ્રાયફ્રૂટ વાળો ફરારી ચેવડો, જે એમની બહુ જ સારી આઈટમ છે, ડ્રાયફ્રૂટ વાળું ફરારી ચેવડો. આની અંદર એ બહુ સારો એમ પેસ્ટ ને એ બધું હોય છે. પછી એમની જીરાપુરી, લસણપુરી, મેથી પૂરી, પછી આ એમની એક ડ્રાય kachori છે, પછી એક ફરસી પૂરી, પછી ચાટપુરી, શક્કરપારા, એમની લસણ બાકરવડી, સાદી બાકરવડી, બટર બાકરવડી, પછી મિની બાકરવડી. મિની બાકરવડીની એક ખાસિયત આપણે આ જોઈશું, આપણા ત્યાં આપણે લઈએ છીએ તો ખાલી મસાલો ને એ બધું નથી હોતો, ખાલી પડ જ હોય છે. પણ આમાં જે બાકરવડીનો ઓરિજિનલ મસાલો છે એ જ આવે છે અને એકદમ સોફ્ટ હોય છે, એકદમ ક્રિસ્પી. તમે હાથથી આમે સહેજ દબાવશો દાંતમાં તો તૂટી જશે એકદમ, અને ટેસ્ટ ઓરિજિનલ બાકરવડીનો અંદર મસાલો હોય છે. પછી એક દાલમૂઠ છે આપણી, આ એ ફાસ્ટ રનિંગ આઈટમ છે, દાલમૂઠ છે. પછી એક નવરતન ચેવડો ડ્રાયફ્રૂટ વાળો છે, આ એ મસ્ત આઈટમ છે. આમાં સહેજ બિકાનેરી સ્વાદ જેવું આવે ટેસ્ટમાં, આપણે કસ્ટમરને રિપીટ આઈટમ જ છે બધી. પછી એક મોટા mathiya, જે આપણે લાલ mathiya ખાઈએ છીએ એ આ મોટા mathiya છે, હાથથી બનેલા એમના અડદની દાળના પ્યોર, એટલે આમ મજા આવે છે. કસ્ટમર આપણા રિપીટ જ છે. આપણને એવું લાગ્યું કે રિસ્પોન્સ કેવું મળશે, પણ ખરેખર અહીં નડિયાદમાં આવીને નડિયાદની પબ્લિકને ટેસ્ટની ખરેખર સમજ છે, એ લોકો એટલું પસંદ કરે છે આ બધી આઈટમોને. અને પ્લસ આપણી ફૂલવડી અને ટમટમ, આપણે એમ કહીએ કે નડિયાદની ટમટમ ને ફૂલવડી તો નડિયાદની જ, પણ આની ફૂલવડી અને ટમટમ લોકો ખાધા પછી રિપીટમાં આવે છે. લોકો કહે છે કે ખરેખર આનો ટેસ્ટ આખો અલગ છે. જય મહારાજ. એક આપણા ફ્રેન્ડ છે અને રેગ્યુલર કસ્ટમર છે, એમના ટોટલી પંદર વીસ ભાઈબંધો હોય છે, એ ડેલી જ આપણા ત્યાં આવે એટલે કંઈક ના કંઈક નાસ્તો ને એ બધું કરતા જ હોય છે. એમના ત્યાં આપણી બધી જ આઈટમો એમને ચાખેલી છે, એમની ફેમિલી વાળા બધા લઈ જાય છે અને સારો એવો રિસ્પોન્સ છે. એ પાછા એમના શોપ પર એમના બીજા કસ્ટમરોને પણ કહે છે કે ભાઈ કલ્પેશભાઈના ત્યાં જજો, બહુ સારી આઈટમ મળે છે. આપણે એમને નડિયાદી ચવાણું અને દાહોદી kachori એ લીધી છે, એ પણ એમના એક ફ્રેન્ડ એમની પાસે મંગાવી હતી કે ભાઈ મને આપી જા ઘરે કરીને. તો આ એક હેલ્પફુલી અમારે એ પણ છે કે કશું એવું હોય અમારા ફ્રેન્ડ સર્કલમાં તે સેવા આપે છે એમની સારી, અને એમનાથી પણ પૂછી શકો છો તમે.
એના વસ્તુ બધી બધી સ્ટાન્ડર્ડ વસ્તુ સારી આવે છે, બરાબર. અને અમે બધું અહીંયાથી લઈએ છીએ. બધા મિત્રો મિત્રો બધા અમે અહીંયાથી લઈએ છીએ. અને અત્યારે બી આ લઈને જ જઉં છું.
સેવા.
સેવામાં.
સેવા એટલે હવે પડોશી છે એટલે એકબીજા તો કામ લાગે નહીં હવે. અને અમે વર્ષોથી જૂના સંબંધ છે અમારા, એટલે બધું ચાલે. ચાલો મળીએ.
જય મહારાજ.
તો એડ્રેસની વાત કરીએ તો આ નડિયાદમાં આવેલી કિડની હોસ્પિટલ છે અને એની એક્ઝેક્ટ સામે છે જૈન દેરાસર. તો જૈન દેરાસરવાળી જે લાઈન છે ત્યાંથી આપણે આગળ જવાનું છે અને બીજો રસ્તો ઇફકોવાલા હોલ જે નડિયાદમાં છે ત્યાંથી પણ જે રોડ છે ઇફકોવાલા હોલનો રોડ, તો ત્યાં કિડની બાજુ આવો તો પણ આ તમને એડ્રેસ મળી જવાનું છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છે કિડની હોસ્પિટલથી આગળના રોડ પર, તો વિડીયોમાં જોતા રહેજો, રસ્તો પ્રોપર તમને મળશે. જો તમે પણ મારા જેમ ફૂડ લવર છો તો દાહોદનું પ્રખ્યાત ફરસાણ એકવાર ટ્રાય કરવાનું ના ભૂલતા. અને કલ્પેશભાઈનું નેચર પણ બહુ મસ્ત છે, તો એકવાર જરૂરથી મળજો. અને આ જો એડ્રેસ એમનું આવી જ ગયું છે, શ્રી નારાયણ એન્ટરપ્રાઇઝનું જે આ બોર્ડ મારેલું છે બીએલ ભટ્ટના દવાખાનાની સામે જ છે.